આજ સાંજનો સમય ગુજરાત માટે ભયાનક સાબિત થયો, જ્યારે એર ઇન્ડિયાની ફ્લાઇટ નંબર તેરસો ચુમ્માલીસ એક મોટી દુર્ઘટનાગ્રસ્ત બની ગઈ. માહિતી અનુસાર ફ્લાઇટ કલોલ નજીક અચાનક ક્રેશ થઈ ગઈ. આ વિમાનમાં કુલ બસો બેતાલીસ મુસાફરો સવાર હતા. પ્રાથમિક અહેવાલો મુજબ એકસો તેત્રીસથી વધુ લોકોના ઘટના સ્થળે જ દુઃખદ અવસાન થઈ ચૂક્યા છે, જ્યારે અનેક ઘાયલ થયા છે. ઘટનાની માહિતી મળતા જ એનડીઆરએફ અને સીઆઈએસએફની ટીમો તાત્કાલિક રાહત અને બચાવ કામગીરીમાં જોડાઈ ગઈ છે. ઘાયલોને નજીકના હોસ્પિટલોમાં ખસેડવામાં આવી રહ્યા છે અને અકસ્માતગ્રસ્ત સ્થળે તબીબી સેવાઓ તાત્કાલિક પહોંચાડવામાં આવી રહી છે. એર ઇન્ડિયાએ આ ઘટનાને લઈને તાત્કાલિક હેલ્પલાઇન નંબર એક આઠ શૂન્ય શૂન્ય પાંચ છ નવ એક ચાર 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 જાહેર કર્યો છે, જેથી પીડિતોના સંબંધીઓ તેમની માહિતી મેળવી શકે. સરકારે ઘટનાને લઈને ગંભીર દુઃખ વ્યક્ત કર્યો છે અને રાહત કામગીરી ઝડપથી કરવામાં આવે તેવા નિર્દેશ આપ્યા છે. સ્થાનિક વહીવટીતંત્ર, પોલીસ અને સુરક્ષા એજન્સીઓ પણ ઘટના સ્થળે હાજર છે અને તપાસની કાર્યવાહી શરૂ થઈ ચૂકી છે. અકસ્માતનું સચોટ કારણ તપાસ બાદ જ ખુલશે. અંતે સમગ્ર દેશ આ દુઃખદ ઘટનાથી શોકમગ્ન છે. અમે તમામ મૃતકોના પરિવારજનો પ્રત્યે ગહેરી સંવેદના વ્યક્ત કરીએ છીએ અને ઘાયલોએ જલ્દીથી આરોગ્ય લાભ મેળવે તેવી કામના કરીએ છીએ.